નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વહેલી સવારે આણંદ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે ટ્રકનું ટાયર ફાટતા સાઈડમાં ઉભેલી બસને ટ્રકે ટક્કર મારી હતી, જેથી બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી. આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ 108ની ટીમ પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતકો રાજસ્થાનના હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એક મારા ભત્રીજા બહુ હતી, એક મારા કઝિન મોટા ભાઈ હતા. આ બોમ્બેથી રાજસ્થાન સિનાજ જતા હતા. હું અમદાવાદમાં અમને રિલેટિવ છું એટલે અમદાવાદ આવ્યો. અમદાવાદથી અહીંયા આવ્યો, મને મેસેજ મળ્યા એટલે બે એક્સપાયર થઈ ગયા છે. આણંદ સર્જિકલ હોસ્પિટલ છે ક્યાંય, ત્યાં ભરતી કરેલા છે. ત્યાં મને પોલીસવાળા સામાન આપ્યું, હું ત્યાં લેવા જાઉં છું.
તમને કઈ રીતના ખબર પડી?
મને મારા બોમ્બેથી મેસેજ આવ્યા સંબંધીના, મારા મતલબ જમાઈ છે એમના, એક accident થયું છે આપણે ત્યાં. એમનો સાળો હંગાતે હતો, સાળે મને ફોન કર્યો કે હવે કાકા, એવું થયું છે, તમે આવો અમદાવાદથી, મારા પપ્પાને ને મારા દાદાજીને તમે સંભાળો.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.